આપણે હમણાં જેની વાત કરી ને, મા બાપ ભાઈ બેન ઘર સંસાર સમાજ મેકી અને જે રોડે ચડી ગયા માતાજીના નામે, આખી રાત રોડે તડકામાં ઉભા રહે, તાળીઓ પાડી પાડી દસ દસ રૂપિયા ભેગા કરે અને પોતાનું ભરણ પોષણ કરે, પોતાનું પેટ પાલવે ને, એવો અમારે એક મા બહુચરનો ભેળિયો ઓઢીને જે માતાજી રોડે છે ને, એ મારી મા બહુચરના નામ ઉપર અહીંયા એ એકસો અને અગિયાર રૂપિયા મારી બહુચરના નામ ઉપર આપે. એક વાર જોરદાર તાળીના ગડગડાટથી વધાવી દો. પચાસ રૂપિયા માનતાના આવે, એક બસો રૂપિયા ને શ્રીફળ માનતાનું આવે, એક શ્રીફળ ને હાકર માનતાનું આવે. આ જે કાંઈ માનતાનું આવે ને એ બધાની માનતા મારો બારબી નો ધણી પૂરી કરે છે મારા બાપ. એ બધાની માનતા મારા રણુજા વાળો પૂરી કરે.
વાહ, મારી રાજપરા વાળી, મારી માટેલ વાળી, મારી ગળધરા વાળી, મારી મામણિયા ચારણની ખોડલ, હે એવી માં ખોડિયારના નામ ઉપર અમારે આ બાજુથી ઈ અમારે માસી તરફથી એકસો ને એક રૂપિયો રામ ભરોસે આપે. આ બાજુ નજર કરું તો મારો ભાણો, આ બાજુ નજર કરું તો મારો કાળો ને ગડું મારો ભાઈબંધ, અને આ બાજુ નજર કરું તો મારા મિત્રો છે. આ બધા ગીતો ગાયા, પણ આજ મારે આમના માટે એક નવું ગીત આપણે બે ઘડી એની લઈએ, કેવી મોજ આવે. હે, એવી ને એવી પ્રેમની વાત છે. આ લોક છોડી અને પરલોકની માલપા વિયા જાય ને, આમાં માંગડા વાળો મરે છે ને પદ્મા જીવે છે. પણ હું જેની વાત કરું ને એમાં માંગડો જીવી જાય ને પદ્મા મરી જાય. ઈ ગીતની વાત કરું એમાંય પ્રેમ જ હતો. અને ઈ પ્રેમની વાત, પણ ઈ પ્રેમ કેવો કહેવાય મર્યા પછીનો. માડી હું તો બાર બાર વરસે આવ્યો. મારી કાંઈ મોડીથી મારી પાતલડી પર માય રે જાડેરી માં મોલું દીવડો સળે રે. એ મોલો અને ભાઈ અમારે આ બાજુ દેવી પૂજક સમાજના આંગણે જે મારા બાર પિતા ધણીનો પાઠ છે ને જીલાભાઈ, એ કે અમારા નાના માણાનું કામ તો મારો નાનો અને કામ મંડળ કાઢે અને કોઈ કાઢે ન કાઢે, પણ મારા બાપની દેવી જ્યારે મારું કામ કરતી હોય અરે મંડળ વાળા અમારી માનતા ઉતરે. અમારે મંડળને કઈ યાદી આપી છે, એટલે અમારે દેવી પૂજક સમાજ રામાપીર મંડળ વાળાને અમારે દિલીપભાઈ લાભુભાઈ ગોરહાવા, હે આમાં વાહે એટલે હું બોલ્યો દિલીપભાઈ દિલીપભાઈ લાભુભાઈ ગોરહાવા અને એમનો અહીંયા દેવી પૂજક પરિવાર, એમના ભાઈઓ મિત્રો, જે કાંઈ દેવી પૂજક સમાજ છે ને એ દિલીપભાઈ લાભુભાઈ ગોરહાવા પાંચસો ને એકાવન તો આપે, પણ એક નાની એવી જેને મૂર્તિ કહેવાય, હે તમે ઉપર જ આવો. અને જીલાભાઈ જો માનો તો મૂર્તિ છે, જો આંખ વીસીને માનો તો પોતે મારો બાર પિંડો ધણી છે હો આજ આયા. હે અમારો દેવી પૂજક સમાજ એમ કે મારા બાપનો દેવ, મારો દેવ, આજ હું તને મંડળવાળાને અર્પણ કરું. એવો અમારે દેવી પૂજક સમાજ આ મંડળવાળાને આ રામાપીરની મૂર્તિ અર્પણ કરે. એકવાર જોરદાર ગણગણાથી, તાળીઓના ગડગડાટથી જયકાર કરીને આપણે એને વધાવી લઈએ. કેવી છે? એમાંય દિલીપભાઈ લાભુભાઈ ગોરાવા પાંચસો એકાવન. અને આપણે આખ્યાન શરૂ થયું ત્યારના અમારે જે માસી આયા, હે મારા બહુચરનો ઉપાસક આનંદ કરી ગયા ને, ઈ પાછા બીજી વાર મારા ભગવતી ભેડિયા વાળી મારી, હે એ ઊંટ ઉપર સવાર કરનારી મારી મોરાગઢની મારી મોમાઈ, એના નામ ઉપર આયા બસો અને એકવીસ રૂપિયા રામ ભરોસે આવે. બસો ને એકવીસ. અહીંયા તો પરચો આપે, પણ પાકિસ્તાનની ભૂમિ ઉપર જાવ જો ન્યા નો આવે તો તો મારી હિંગળા નો કહેવાય. હે એવી મારી બલુચિસ્તાનની માલપા બેઠેલી મારી હિંગળાજના નામ ઉપર એકસો ને એક રૂપિયો મારી માસીબા તરફથી આવે છે. મારા વાલા જયેશભાઈ ભૂપતભાઈ ગોરાવા, એવા જયેશભાઈ ભૂપતભાઈ ગોરાવા દેવ પૂજક, આજે એનું પોતાનું આખ્યાન છે ને એવું સમજીને જે સમાજ આનંદ કરી રહ્યો ને, એવા અમારે જયેશભાઈ ભૂપતભાઈ ગોરાવા એ પણ એની ફરજ નિભાવે. એ પાંચસો અને એકાવન રૂપિયા તાળીઓના ગડગડાટથી વધાવી દો. પાંચસો ને એકાવન રૂપિયા રામ ભરોસે આપે. એલા ઉભા રહ્યો, એલા ઉભો રે ભૂંડા, આપણે વાર છે બેયને.
આ મુગલપરના દ્વારાવાળીના માથે રામાપીરના માંડવા.
મારા બારબીના ધણીના મારા ઠાકરના આખ્યાનની મલપા, એ મારી ધોરાવાળી મારી મેલડીના નામ ઉપર અમારે ઈ માતાજીમાંથી એક ભરોસે આવે. મુનાભાઈ વિરસંગભાઈ ખાવડિયા દેવી પૂજક અમારા, ઈ અમારે મુનાભાઈ વિરસંગભાઈ ખાવડિયા ને એમનો પરિવાર, ઈ પણ અમારે એ બસો અને એકાવન રૂપિયા આપી અને ઈ પણ એની ફરજ નિભાવે છે. મારો બાપ બસો એકાવન રૂપિયા. લીલા લેનન નેજાવાળાના નામ ઉપર સો રૂપિયા રામ ભરોસે. લીલાબેન બાબુભાઈ કોતરવાડિયા એના તરફથી એકસો એક રૂપિયો રામ ભરોસે આવે. એક સાડી રામ ભરોસે આવે મારા બાપ, એકસો એક રૂપિયો રામ ભરોસે. નામ યાદ આવે હોય તો કે પછી કે વિરમભાઈ રોહિતભાઈ એના તરફથી સો રૂપિયા રામ ભરોસે આવે અને બીજા સો રૂપિયા રામ ભરોસે આવે. હજી એક મંગળ જે સાહેબ પૂરું થયું છે. હે, તમે જે હું તમે રોડે બોલવી જે આનંદ કરવી ને તો આનંદની વાત છે, બાકી તો ઈ ભરી દે એનું બાકી કોઈનું કામ નહીં. હા, પણ કહેવાનો મતલબ એક મંગળ પૂરું થયું, ત્રણ બાકી, બે પરિવાર ઈ એની ફરજ નિભાવે છે. આપણે બેઠેલામાં કોઈ બાકી ન રહે જાય એ ધ્યાન રાખજો મારા વાલા. હો હોની હો ફરજ નિભાવજો. એક મંગળ પૂરું થયું છે મારા બાપ. રમેશભાઈ જીવરાજભાઈ, એવા રમેશભાઈ જીવરાજભાઈ તરફથી એકસો ને એક રૂપિયો રામ ભરોસે આવે છે. મેહુલભાઈ કિશનભાઈ મીઠાપરા, એવા મેહુલભાઈ કિશનભાઈ મીઠાપરા તરફથી પણ એકસો ને એક રૂપિયો રામ ભરોસે આવે. અમારે બરવાળા તાલુકા પંચાયતની પાછળ રહેશે એવા અમારે હીરુબેન, હમણાં જે અહીંયા પોતાની ઈ પણ એની ફરજ સેવા બજાવતા હતા, એવા અમારે તાલુકા પંચાયતની પાછળ રહેશે ને હીરુબેન, એ હીરુબેન તરફથી એ મારા બાપ પિતા ધણીના નામ ઉપર એ પાંચસો અને એક રૂપિયો. તાળી નો પાડો તો તો ભલા મણા બાર પિતા ધણીનો માંડવો નો કહેવાય. હે, મજૂરી કરી કામ કરી અને દાન દે ને એની હામું મારો બાર બીજો ધણી જોવે મારા બાપ. ઈ અમારે હીરુબેન તરફથી પાંચસો ને એક રૂપિયો રામ ભરોસે આવે. જય હો. જેને આપણે ખોજા પરિવાર કહીએ, હે, એવા અમારે ખોજા પરિવારમાંથી અમારે આ ગોદીબેન ઈ પણ આખ્યાન જોવા પધાર્યા છે ને, ઈ બેન તરફથી પણ એ અમારી ગોદીબેન તરફથી પણ એકસો અને એક રૂપિયો રામ ભરોસે આપે મારા વાલા. હવે આવા મજૂરી કરવા વાળો પરિવાર દાન આપતો હોય અને અમુક કઈ બેઠા એટલે સમજી જાજો, હું બીજું કઈ નથી કહેતો તમને. પણ અમારે સંજયભાઈ ભરતભાઈ દેવી પૂજક, જેનું ગામ પચ્છમ, હે, અમારી દેવી પૂજક પરિવારના આમંત્રણને માન દઈને પધાર્યા છે ને, એવા અમારે સંજયભાઈ ભરતભાઈ દેવી પૂજક ગામ પચ્છમ ઈ પણ આખ્યાન જોવા પધાર્યા અને એના તરફથી પણ અહીંયા એ બસો આ બસો અને એક રૂપિયો અહીંયા રામ ભરોસે આવે છે મારા બાપ, બસો ને એક રૂપિયો. અમારે રાજુભાઈ ખોજા જે સાત બકાલું વેચે છે નાવડા ગામની માલપા, એવા રાજુભાઈ ખોજા સાત બકાલું વાળા જે નાવડા બકાલું વેચે એમના કરે છે. એટલે નાવડા કીધું, આપણે કઈ કહેવાય નહીં, એ વર્ષાય આપણને મોંઘા પડે મારો બાપ, પણ નાવડા થોડો મુહૂર્ત કરે છે આપી દઈએ. અમારે વાહ ભાઈ, આ બાજુ ચા પણ બની ગઈ, ચા અહીંયા સાર્વજનિક મેકે છે ટેબલ ઉપર, જ્યારે જેને પીવી હોય ત્યારે આ મીકી સાર્વજનિક જેને પીવી હોય પીતા રહેજો. મંગળ પૂરતું ત્રણ બાકી, એમાં એક કડી કમાણી હતી, એ આપણે કડી અધૂરી છે એને લઈ લઈએ, કારણ અમારે દેવી પૂજક સમાજનો ભાવ છે.
દીપકને આપણે આનંદ કરાવીએ અને એના માટે ગવાતું હોય. શું એના માટે? પીળા તારા એક મંગળ પૂરું, આપણે બીજા મંગળ તરફ જવું છે. અમારે આ બાજુ ચા પાણી, મેં કીધું ચા પાણી પાસે સીધી હોના રૂપાના દાન દેવાના હતા. અત્યારે જે કાંઈ દાન આપો, જે કાંઈ ભેટ આપો, જે અર્પણ કરો, ઈ સગુણાબેનના લગ્નના બીજા મંગળ વર્તાય, બીજા મંગળ હોના રૂપાના દાન. પણ ક્યાં હતા? એ આ મારું બરવાળા, હા.